દોસ્તો, એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે સોશિયલ મીડિયાની અંદર મિત્રો, ઠાકોર ફેમિલીને લઈને ફરી એક નવો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. વિડીયોની અંદર મિત્રો જોઈ શકો છો, લાઈવ કાજલબેન અને કરણજી એટલે કે તેમના પતિ અને તેમના દીકરો એટલે કે દિવ્યાંશ, ત્રણેય લોકોનો ગાડીની અંદર આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. જોઈ શકો છો મિત્રો, કાજલબેન કરણજી સાથે અને તેમના દીકરા એટલે કે દિવ્યાંશ સાથે ગાડીમાં જઈ રહ્યા છે તેવું આ વિડીયોની અંદર જાણવા મળી રહ્યું છે. તો મિત્રો, આ એક જૂનો વિડીયો છે. છેલ્લી યાદો એટલે કે કાજલબેન કરણજીની છેલ્લી યાદો વિડીયોની અંદર તમે જોઈ શકો છો. હાલ અત્યારે સોશિયલ મીડિયાની અંદર આ વિડીયો કાજલબેન અને કરણજી ઠાકોર અને તેમનો દીકરો એટલે કે દિવ્યાંશ, ત્રણેય લોકોનો છેલ્લો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. સોશિયલ મીડિયા દ્વારા એવું જાણવા મળી રહ્યું છે. તમે જોઈ શકો છો મિત્રો, કરણજીના ગયા પછી કાજલબેનનો કોઈ નવો વિડીયો આવ્યો નથી, તો થોડા દિવસમાં આવી જશે તેવું ઠાકોર ફેમિલીના વ્લોગમાંથી જાણવા મળી રહ્યું છે. તો મિત્રો, આવી નવી અપડેટ જોવા માટે ચેનલ ઉપર આવ્યા તો ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરીને વધુ વધુ વિડીયો શેર કરી શકો છો. તો જય હિન્દ.